હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Ashok sir, Sainath Classes YouTube family અને ફેસબુક ફેમિલીમાં તમારું મોસ્ટ welcome કરું છું વિદ્યાર્થી મિત્રો. તો અત્યારે આપણે અગિયારમો પાઠ છે વિદ્યાર્થી મિત્રો, Jamfad Ane Jalebi. એ પાઠમાં તમારે જે workbookમાં જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન જવાબ આવે છે, ક્વેશ્ચન આન્સર કે બ્લેન્ક્સ કે પેર્સ કે ટ્રુ ફોલ્સ કે વિદ્યાર્થી મિત્રો, એ બધાનું સોલ્યુશન છે. એ workbookનું સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો અત્યારે આપણે આ વિડીયોમાં કવર કરશું, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, આગળ આઠમો પાઠ, નવમો પાઠ અને દસમો પાઠ, ત્રણે ત્રણ પાઠ એના workbookનું સોલ્યુશન છે, એના વીડિયો અપલોડ થઈ ગયા છે. સાથે સાથે આઠ, નવ, દસ અને અગિયાર ને બાર, બાર પાઠ સુધી ટેક્સ્ટબુકના વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન છે, એ પણ વિડીયોમાં સોલ્યુશનના વિડીયોઝ પણ અપલોડ થઈ ગયા છે. વિદ્યાર્થી મિત્રો, તમે પ્લેલિસ્ટમાં જઈ અને તમારું ધોરણ સિલેક્ટ કરીને વિડીયોઝ ગોતીને તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. સાથે સાથે આ બધા જ વિદ્યાર્થી મિત્રો, તમારે પાઠની જો પીડીએફ ફાઇલ એકી સાથે જોતી હોય તો નીચે એક નંબર સ્ક્રોલ થઈ રહ્યો છે, double nine zero nine four six zero seven five nine. એ નંબર ઉપર વિદ્યાર્થી મિત્રો તમારે નાઇન્ટી ફાઇવ રૂપીસનું પેમેન્ટ કરવાનું રહેશે. જેવું જ તમે પેમેન્ટ કરી અને સક્સેસ પેમેન્ટનો સ્ક્રીનશોટ, સક્સેસફુલ પેમેન્ટનો સ્ક્રીનશોટ શેર કરશો એટલે અમારી ટીમ તમને તરત જ પીડીએફ ફાઇલ મોકલી આપશે. એ પીડીએફ ફાઇલમાં સેમેસ્ટર ટુનો એટલે કે પાઠ આઠથી પંદર પાઠ અને પાછળના જે કોઈ પણ પોઈમ્સ કે પાઠ લેસન આવે છે એનું કમ્પ્લીટ સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો પીડીએફ ફોર્મેટમાં તમને મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન લેતા આપણે વિડીયોને સ્ટાર્ટ કરશું. Let start the topic without wasting time. અગિયારમો પાઠ Jamfad ને Jalebi, બરોબર? Jamfad અને Jalebi બ્લેન્ક્સ ખાલી જગ્યા જોઈએ તો મારા ભાઈએ નદીને કાંઠે ત્રણ પથરા ગોઠવી. તો ખાલી જગ્યામાં શું આવશે વિદ્યાર્થી મિત્રો? મંગાળો. મંગાળો માંડી રસોઈ કરવાની તૈયારી કરી. મારી ભાષા મરાઠી, એમની કોંકણી, બધું જંગલી જંગલી જેવું લાગે. રસ્તામાં જ મેં મનસૂબો કર્યો કે આજે હાર્યા તો નિશાળથી ભલા હંમેશ માટે કપાળે. અહીંયા હળવું, વિજય, અટકચાળા, ઠોકર અને બાધાઈ. ટ્રુ ફોલ્સ ખરા ખોટા જોઈએ તો મારી બાઈએ મંગાળો માંડી રસોઈ કરવાની તૈયારી કરી, ખોટું. બીજું પણ ખોટું, ત્રીજું સાચું અને ચોથું અને પાંચમું બંને ખોટા. એક એક વાક્યમાં ઉત્તર લખવાના છે. પહેલો જોઈએ, કાકા કાલેલકરના સમયમાં રેલવે ન હતી ત્યારે મુસાફરી શામાં થતી? તો કાકા કાલેલકરના સમયમાં રેલવે ન હતી ત્યારે મુસાફરી બળદગાડીમાં કે ટાંગા એટલે કે ઘોડાગાડીમાં થતી, બરાબર? એવી જ રીતે ગાઈસ તમે જોઈ શકો છો અહીંયા બીજા પ્રશ્નનો જવાબ પણ એવી જ રીતે ત્રીજો, ચોથો, પાંચમો, પછી અહીંયા છ, સાત અને આઠ. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. દત્તુ અને તેના મિત્રોએ ભૂખ હોવા છતાં ખાધું. તમારા મત પ્રમાણે તે ઠીક છે કે યોગ્ય છે, શા માટે? તો કે દત્તુ અને તેના મિત્રોએ ભૂખ ન હોવા છતાં ખાધું એ મારા મત પ્રમાણે તો યોગ્ય નથી, કારણ કે ભૂખ વગર ખાવાથી પાંચ કરશો.
પાંચ પાચન રસો બરાબર ઝરતા નથી, બરાબર? શરીરમાં ખોરાકનું પૂરેપૂરું પાચન થતું નથી, પરિણામે પેટ બગડવાની શક્યતા રહે છે. તો એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો બીજો પ્રશ્ન, બાએ પરપોટાવાળા પાણીની રસોઈ કરવાની શા માટે ના પાડી? તો એ પણ તમે જોઈ શકો છો અહીંયા. ત્રીજો પ્રશ્ન પણ વિદ્યાર્થી મિત્રો અહીંયા છે. એવી જ રીતે ચોથો પણ છે વિદ્યાર્થી મિત્રો. પાંચમો શું કહે છે? નીચેના પ્રશ્નોનો ઉત્તર તમારી નોટબુકમાં લખો. મોડકા માસ્તરનું વર્ણન કરવાનું છે ગાઈસ, બરોબર? આગળ છઠ્ઠો જોઈએ, ખરા વાક્યની સામે રાઈટની નિશાની કરવાની છે. તો પિતાશ્રીએ પ્રવાસમાં જવાની ના પાડતા મેં સામે દલીલ કરી, તો એમાં અ છે એમાં રાઈટ કરવાનું રહેશે. બીજામાં ઓપ્શન બ, એવી જ રીતે ત્રીજામાં પણ ઓપ્શન બ અને ચોથામાં ઓપ્શન અ અને પાંચમામાં બ. એવી જ રીતે છઠ્ઠામાં જોઈએ તો અ અને સાતમામાં પણ અ, આઠમામાં અ આવશે અને નવમામાં બ, બરોબર? કોચની પદ્ધતિ. સાતમું, Jamfad Ane Jalebi એકમમાંથી અન્ય ભાષાના વાક્ય શોધીને લખો અને તેમનું ગુજરાતીમાં ભાષાંતર કરો. તો બાળ તું કોણ ચા મરાઠી, બેટા તું કોનો દીકરો, બરોબર? મી આઈ ચા એટલે મરાઠીમાં શું કે હું મારી માનો. એવી જ રીતે અહીંયા ત્રીજો, ચોથો અને પાંચમો. આઠમો પ્રશ્ન શું છે? આપેલા વાક્યના નજીકનો અર્થ ધરાવતું વાક્ય એકમમાંથી શોધીને લખવાનું છે. અહીં આપણને સહેજ પણ ભય નથી, હાથથી મારી નહીં શકે તો સોટીની તો વાત જ કેવી. તો કે અહીં તો આપણને સલામત છીએ, જ્યાં હાથ જ નથી તો સોટીનો સોટીનો શું ભરોસો, બરોબર? એવી રીતે સોટીની શું વાત કરવાની. પછી આગળ બીજો પ્રશ્ન, મેં નિશ્ચય કર્યો કે જો આજે હારીશ તો નિશાળે જવાનું નક્કી અને જાંઘ પર ચૂંટણી નક્કી ભરશે. તો એવી રીતે વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો, ત્રીજો, ચોથો, પછી પાંચમો, છઠ્ઠો, સાતમો, પછી આઠ, નવ અને દસ. નવમો પ્રશ્ન જોડકા છે ગાઈસ, અ અને બ, બરોબર? અમારી ટીમ કબડ્ડીની રમતમાં જીતી ગઈ, તો એમાં ઓપ્શન ડી જવાબ આવશે, તેથી બધાએ વિજય ઘોષ કર્યો. અહીંયા ઓપ્શન સી એટલે કે રાત્રે ન કપાય નહીં. ત્રીજામાં તો કે એફ અહીંયા, ચોથામાં તો કે ઈ અહીંયા જોઈ શકો છો, પાંચમામાં એ તો કે અહીંયા અને છઠ્ઠામાં બી તો એ બી અહીંયા, બરોબર? આગળ જોઈએ, મુદ્દા પરથી વાર્તા બનાવો. એક છોકરી વાર્તા સાંભળવાનો શોખ, લાંબા અને મજબૂત વાળવાળી રાજકુમારીની વાર્તા. અહીં જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો વાર્તા આખી.
બરાબર, તમે લખી શકો વીડિયો પોઝ કરીને ગાઈસ. અગિયારમો શબ્દો બનાવવાના છે, બરાબર. નમૂનેદાર તો કે નર, દાન અને હાર, જોઈ શકો છો બાકીના. પાંચમો બારમો પ્રશ્ન છે સંયોજકમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. પહેલામાં એટલે કે, એટલે અને અહીંયા કારણ કે, કે, તેથી. તેરમું જોડણી લખવાની છે, જોઈ શકો છો તમે અહીંયા દસે દસ જોડણી. સમાનાર્થી શબ્દો ચૌદ છે, બરાબર. તો વાટ, રસ્તો, હુકમ, ફરમાન, અહીંયા તમે જોઈ શકો છો બાકીના. પંદરમો રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરવાનો છે. કૂચ કરવી તો કે રવાના થવું. સેનાપતિના આદેશ પછી લશ્કરે સરહદ તરફ કૂચ કરી. તમે બાકીના પણ જોઈ શકો છો કે બીજો, ત્રીજો, ચોથો, પછી એવી જ રીતે પાંચ, છ, સાત, આઠ. સોળમો પ્રશ્ન, શબ્દ ક્રોસને ક્રમમાં ગોઠવવાનો છે વિદ્યાર્થી મિત્રો. Jamfad, Jalebi, જાંગ અને જમીન. તો જમીન, Jalebi, જામફળ અને જાંગ. તો બીજામાં એવી રીતે શાહપુર, સતારા, સલામત ને સ્મરણ. તો ત્રીજામાં પણ બીજા મુસાફરી, મંગાળો, મીઠી, મોડકા. તો એમાં મંગાળો, મીઠી, મુસાફરીને મોડકા, એવી રીતે ગાઈસ બનશે. સત્તરમો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો, ફકરાને તમારી પ્રથમ ભાષામાં અનુવાદ કરવાનો છે. એટલે કે ગુજરાતીમાં પેરેગ્રાફ છે ગાઈસ, એને તમારે ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરવાનું રહેશે. કઈ રીતે જોઈએ વિદ્યાર્થી મિત્રો? તો પેલું જ, તારા, ગ્રહ, ચંદ્ર અને અવકાશના બીજા પદાર્થોનો જન્મ લગભગ તેર અબજ વર્ષ પહેલાં થયો હતો. સૂર્ય એક તારો છે. તે તેના બધા ગ્રહો સાથે મિનિટના આઠ લાખ કિલોમીટરની ઝડપે અવકાશમાં ઘૂમે છે. સૂર્ય સ્વયં પ્રકાશિત છે. તે આપણને ગરમી અને પ્રકાશ આપે છે. કઈ રીતે કરશું ટ્રાન્સલેશન? તો કે stars, planets, the moon and other celestial object came into existence about thirteen billions. બરોબર, આ આખો પેરેગ્રાફ છે વિદ્યાર્થી મિત્રો, તમે વીડિયો પોઝ કરીને લખી શકો. તો my dear students, આશા રાખું છું કે હાલ પૂરતું એટલું જ. વિદ્યાર્થી મિત્રો, નવા ટોપિક સાથે મળશું. જય હિન્દ, જય ભારત.